નમસ્કાર મિત્રો, અ, આજે આપણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મિસ્ટર ભરતભાઈ શાહ સાથે, જેઓ રાજકોટમાં લીડિંગ પ્રેક્ટિશનર છે સીએના, એમની સાથે બેઠા છીએ. મિત્રો, ભરતભાઈ શાહ હમણાં ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, રાજકોટ ટેક્સ કન્સલ્ટન્ટ સોસાયટીના એક સેમિનારમાં, જે અમારો આયકર ભવનમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર હતો, મારા બોડી લેંગ્વેજના સેમિનારમાં હતા અને એ આપણને સેમિનાર વિશે ફીડબેક આપશે. તો મારી સામે ભરતભાઈ બેઠા છે. નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર.
આ ભરતભાઈ, આપને સેમિનારમાં એવી કઈ વસ્તુ અપીલ કરી ગઈ કે જે તમને એમ થાય કે આ મારે ફીડબેક આપવો જરૂરી છે?
અ, ખરેખર સાહેબ, ઘણી બધી વસ્તુઓ અપીલ કરી જાય એવી આ સેમિનારમાં હતી. એમાં જે પ્રેઝન્ટેશન પાર્ટ હતો એ ખૂબ જ સરસ હતો અને બહુ ઇફેક્ટિવ હતો. એનાથી આખું જે બી કોન્સેપ્ટ એના પાયાથી સમજાઈ જાય એવો હતો. અધરવાઇઝ હું સમજુ ત્યાં સુધી આ સબ્જેક્ટ મારા માટે થોડો નવો જ હતો, પણ એ છતાં આ સબ્જેક્ટમાં મને ખૂબ જ સારી રીતે ઘણી બધી વસ્તુઓ જે મેં ક્યારેય નથી જાણી એ મને આમાં જાણવા મળી છે અને એને કદાચ હું કોશિશ કરીશ તો એ મને લાઈફમાં ઘણી યુઝફુલ થાય એવું પણ મને લાગે છે. બહુ મોડું થયું છે, પણ છતાં જે બી એનો બેનિફિટ હું લઈ શકીશ એનાથી મને ફાયદો થશે અને ઇન ટોટાલિટી એ એક પોઝિટિવ વસ્તુ મારી લાઈફમાં બની બનશે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.
અ, ભરતભાઈ, તમને એવું લાગે છે કે અત્યારની યંગ જનરેશને આવા સોફ્ટ સ્કિલના સેમિનારો એટેન્ડ કરી અને પોતાની લાઈફને એનહેન્સ કરવી જોઈએ, પાવરફુલ કરવી જોઈએ?
ચોક્કસ કરવી જોઈએ. અત્યારના યંગસ્ટર્સ માટે આ સેમિનાર ખૂબ જ ઉપયોગી છે. અત્યારનું યંગસ્ટર્સ આ બધાથી ટોટલી અલુફ, અજાણ છે અને એ બાબતમાં એને કોઈ જાણકારી નથી, એનું ઇમ્પોર્ટન્સ ખબર નથી કે એના કારણે એની પર્સનાલિટીમાં એ કેટલા ડેવલપમેન્ટ કરી શકે, કે જે વસ્તુ એને એની લાઈફમાં આગળ વધવામાં, કેરિયર બનાવવામાં ખૂબ જ ઉપયોગી થાય એવું છે. કે આને કારણે કેટલી બધી વસ્તુઓ, અને not only in profession, career, social લાઈફમાં, સોસાયટીમાં, રિલેટિવ્સમાં, પ્રોફેશન, દરેક જગ્યાએ આ સબ્જેક્ટ ખૂબ જ ઉપયોગી છે અને એનાથી પર્સનાલિટીમાં ઘણો ચેન્જ થાય એવું સ્પષ્ટ માનું છું.
ગુડ. ભરતભાઈએ બહુ સરસ રીતે આપણને સમજાવ્યું મિત્રો કે ભાઈ, આ યંગ જનરેશનને તમને આ પ્રોગ્રામમાં એવી એકાદ હાઇલાઇટ કઈ લાગી કે જે જેસ્ચર પોસ્ચરમાં કે શેમાં, તો એ જણાવશો તો ખ્યાલ આવશે.
ફ્રેન્કલી ઘણી બધી જેસ્ચર આમાં મને સારી લાગી છે અને એનાથી આખું જે એપ્રોચ સામા માણસને ઓળખવાનું, એના વિચારો એ શું કઈ લાઈન ઉપર છે, તમારે એની સામે કઈ રીતનું ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ, કે જે એક ટ્રાન્ઝેક્શન એનાલિસિસનો પાર્ટ બની જાય છે.
વેરી બહુ સરસ.
અને કોઈ બી ટ્રાન્ઝેક્શન પેરેલલ જાય એ ખૂબ જરૂરી છે. જ્યારે ટ્રાન્ઝેક્શન ક્રોસ થાય છે ને ત્યારે જ બધા ઇસ્યુ ઊભા થાય છે. ટ્રાન્ઝેક્શનમાં પણ આપણે પેરેન્ટ ઈગો, એડલ્ટ ઈગો અને ચાઇલ્ડ ઈગો, ત્રણ ટાઈપના કોમન ટ્રાન્ઝેક્શન હોય છે. એટલે જે તે જગ્યાએ જે તે ટ્રાન્ઝેક્શન માટે આપણે એ જાણવું બહુ જરૂરી છે કે સામેની વ્યક્તિ કયા સ્ટેટમાં છે, કયા ઈગો સ્ટેટમાં છે. એને કારણે એકોર્ડિંગલી એ ઈગો સ્ટેટમાં રહીને તમે એની સાથે ઇન્ટરેક્ટ કરી શકો.
ગુડ, બહુ સરસ. મિત્રો, ભરતભાઈ શાહ માટે એક માહિતી આપું કે એણે ફેમિલી ટ્રાન્ઝેક્શન્સનો જે વર્કશોપ કહેવાય એ વર્કશોપ એટેન્ડ કરેલો છે. એમણે સિલ્વા માઇન્ડ કંટ્રોલ, જે ગોલ્ડન મેડિટેશનની બેસ્ટ પદ્ધતિ કહેવાય, એ પણ કરેલી છે. રેકી હિલિંગ એ કરેલું છે અને ઘણું સ્પિરિચ્યુઅલ પણ કામ કરે છે. અને છતાંય એ આવા સેમિનારો એટેન્ડ કરીને આપણને આવો સરસ ફીડબેક આપ્યો. Thank you Bharatbhai, આપનો ખૂબ ખૂબ આભાર. આપણે બીજા સેમિનારમાં ફરીથી મળશું. Thank you.
ચોક્કસ, ધન્યવાદ.